અ, દીવ ખાતે કોંગ્રેસ પાર્ટીના અમારા કાર્યકર્તાઓ અને કોંગ્રેસ પાર્ટીના લીડરોનું તમારા માધ્યમથી સૌપ્રથમ આભાર વ્યક્ત કરું છું અને ખાસ કરી દીવના મારા પરિવાર, દીવની મારી જનતા, દીવના મારા પ્રદેશવાસીઓનો ખાસ આભાર વ્યક્ત કરું કે જે રીતે અમે ઘરે ઘરે જઈ રહ્યા છે, ફરી રહ્યા છે. જે ગઈકાલે બી અમે દીવ સિટીમાં મિટિંગમાં ગયા અને જેઓ કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીને અમે ઊભા નથી રાખતા. આજે બંદર ચોકથી એક પદયાત્રાનું આયોજન કર્યું છે અને આખા દીવમાં પદયાત્રા ફરશે, તેમજ ઘોઘલામાં પણ ફરશે અને બસ સ્ટોપ પર પાછી એન્ડ થશે. હું તમારા માધ્યમથી મારા દીવવાસીઓને આમંત્રણ આપું છું કે પાંચ વાગે સૌ ત્યાં પધારે અને પદયાત્રામાં ભાગ લે. તમારા માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી દીપેશને કહેવા માંગુ છું કે એમનું હાલ હું બયાન એક ઇન્ટરવ્યુ જોતો હતો, એમણે કહ્યું કે લોકોના તૂટેલા ઘર પાછા બની બનાવી આપીશું. ભાઈ, તમે લોકોના ઘર પાછા બનાવી આપવાના તો શા માટે તોડ્યા? પહેલા તો હું તમને પ્રશ્ન પૂછું, શા માટે તોડ્યા તમે? અને આ ઇલેક્શન પર જ કેમ તમે બહાર આવીને કહેવા લાગ્યા કે ભાઈ પાછા ઘર બનાવી આપીશું? બીજું, ઇલેક્ટ્રિસિટીની વાત કરી કે વીજળીનો ભાવ ઓછો કરી દેશું, ત્રણસો યુનિટ ફ્રી આપશું. આ શું છે? દીવના લોકો, દીવના પ્રદેશવાસીઓ જાણી ગયા છે સારી રીતે, હાથીના દાંત જેવી એમની હાલત છે અને સૌને ખબર છે. બીજું, એમણે કંઈક એવું બી બયાન આપ્યું છે કે આ જે રોડ છે અને આ આ જે ડેવલપમેન્ટ થયું છે એના પર બી કંઈ આપ્યું છે, એ પણ હું ટૂંક સમયમાં એક પીસી કરવા જઈ રહ્યો છું દીવમાં અને કહીશ. દીવમાં અમારી ટીમ જોરશોરથી લાગી છે અને હું પણ દીવ અહીંયા સ્ટેશન કરું છું. ત્રણ ચાર દિવસ હું અહીંયા દીવે જ છું હમણાં. અને વળી તમારા માધ્યમથી એટલું જ કહીશ કે કોંગ્રેસ પાર્ટી સાથે તમે બધા રહેજો અને કોંગ્રેસ પાર્ટીનું જે નિશાન છે પંજો, એ પંજા પર વોટ આપી કોંગ્રેસ પાર્ટીને વિજય બનાવજો.